યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તે, પ્લાનેટ સ્કૂલ તરફથી આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના. નવરાત્રિ એટલે આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી માં દુર્ગાની પૂજા અને આરાધનાનો તહેવાર. આ નવ સ્વરૂપ એટલે ક્યાં? શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી.
નવરાત્રિમાં ગરબાનું ખૂબ જ મહત્વ છે. ગરબો શબ્દ ગર્ભ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ જન્મ, સર્જન શક્તિ અને માતૃશક્તિનું પ્રતીક. ગરબો એ મા અંબાની પૂજાનું એક રૂપ છે. મધ્યમાં રાખેલા માટીના ગરબામાં દીપ પ્રગટાવવામાં આવે છે, જે પ્રકાશ, જ્ઞાન અને મા દુર્ગાની શક્તિનું રૂપ છે.
નવરાત્રિ એ માત્ર ધાર્મિક તહેવાર જ નહીં, પરંતુ આરોગ્ય અને વૈજ્ઞાનિક રીતે પણ તેનું ઘણું મહત્વ છે. નવરાત્રિ દરમિયાન રાખવામાં આવતો ઉપવાસ એ શરીર પર ખૂબ જ પ્રતિકૂળ અસર જોવા મળે છે.